રીતે એમને સહયોગના ભાગરૂપે બધા મદદ કરીએ, એ રીતનું એક ગ્રુપ બનાવીને એક જ વ્યક્તિ હેન્ડલ કરો એવું હું તમને બધાને વિનંતી કરું છું.
હા સર.
એવું એક જણ જવાબદારી લો, એમના ઘરના મેઇન વ્યક્તિ હોય, એમના ફાધરનું કે કોઈનું બી એકાઉન્ટ હોય, તો એ પ્રકારનું આપણે પછી મદદરૂપ બનીએ આ દીકરીને એમ. હવે બિચારાઓની પરિસ્થિતિ જો, આ પરિસ્થિતિમાં હવે આટલું મોટું દુઃખ આવી પડ્યું, હવે આ દુઃખમાંથી નીકળતા જ એમને કેટલો સમય લાગે. હમણાં તો
પોલીસની ગાડી આવી.
તપાસ માટે લઈ ગયા પછી
આપણે આયા એટલે મુલાકાત નહીં કરવા દેવાની સાહેબ.
એ જ થયું.
હા, એ જ થયું. આપણે અમે ત્યાં ઊભા જ લઈ ગયા છે. હા.
હા, એટલે નિવેદન માટે.
નિવેદન નહીં લેવા દેવાનું સાહેબ સામે. આપણે
એ લોકો બી છુપાવ્યું.
તો સાબિત થાય.